પોરબંદરની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા એમ.બી.બી.એસ.ના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું હતું, જેમાં પોરબંદરની મેડિકલ કોલેજના ચાર વિદ્યાર્થીઓએ નંબર મેળવ્યો હતો. તેમજ તેમનો મેડિકલ કોલેજ ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો.
પોરબંદરની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા એમબીબીએસના વિદ્યાર્થીઓની પ્રથમ વર્ષની પરીક્ષા તાજેતરમાં જ યોજાઈ હતી. આ પરીક્ષાનું પરિણામ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા 99 વિદ્યાર્થીઓમાંથી 80 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તો પોરબંદરના મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા નિકિતા અને જીનિતા કારાવદરા પ્રથમ નંબર મેળવ્યો હતો, તો સુહાની મિશ્રાએ બીજો નંબર અને દ્રષ્ટિ મૌર્યએ ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર મયંક કુમાર જાવિયા, એનાટોમી પ્રાધ્યાપક અને first MBBS exam coordinator, GMERS Medical College પોરબંદરમાં કાર્ય કરું છું. ઓગસ્ટ 2022માં પ્રથમ વર્ષ એમબીબીએસની પ્રથમ બેચમાં આપણે ત્યાં 99 વિદ્યાર્થીઓના એડમિશન થયેલા, જેમની પ્રથમ વર્ષની યુનિવર્સિટી એક્ઝામ નવેમ્બર 2023માં યોજવામાં આવેલ. આ એક્ઝામમાં 99માંથી 80 વિદ્યાર્થીઓ પાસ થયેલ. 80 વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓને આપણે મેડલ એનાયત કરેલ. એમાં પ્રથમ ક્રમે નિકિતા અને જીનિતા કારાવદરા, આ બંને વિદ્યાર્થીનીઓ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ porbandar તથા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ ખાતે પ્રથમ ક્રમે આવેલ. આ બંને વિદ્યાર્થીનીઓને ગોલ્ડ મેડલ અને બીજા વર્ષ એમબીબીએસના પુસ્તકો અર્પણ કરવામાં આવ્યા. બીજા ક્રમે વિદ્યાર્થીની આવેલ, જેમને સિલ્વર મેડલ આપવામાં આવેલ અને ત્રીજા ક્રમે પણ વિદ્યાર્થીની આવેલ, જેમને બ્રોન્ઝ મેડલ આપવામાં આવેલ. આમ ચારે વિદ્યાર્થીનીઓ 1, 2, 3 નંબર પ્રમાણે ઉત્તીર્ણ થયેલ. ગઈકાલે તારીખ 29 જાન્યુઆરી 2024ના રોજ આ તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવેલ, જેમાં મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર ગૌરવ ભાંભાણી સાહેબ, મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડૉક્ટર એવી તિવારી સાહેબ, એમના હસ્તે ગોલ્ડ મેડલ તથા સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ અને બીજા વર્ષના એમબીબીએસના પુસ્તકો આ તેજસ્વી વિદ્યાર્થીઓને અર્પણ કરતા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હર્ષની લાગણી અનુભવે છે.
પોરબંદરના મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં નંબર મેળવ્યો હતો. પોરબંદરની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ સાથે જ એમબીબીએસના બીજા વર્ષના પુસ્તકો પણ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા.
પોરબંદરમાં છેલ્લા એક વર્ષથી મેડિકલ કોલેજની શરૂઆત થઈ ગઈ છે અને વર્ષ 2023નું એટલે કે ફર્સ્ટ યરનું પરિણામ પણ આવી ચૂક્યું છે. આ પરિણામમાં માત્ર porbandar જ નહીં પરંતુ ચાર વિદ્યાર્થીનીઓ છે, જે ચારે ચાર વિદ્યાર્થીનીઓ છે, યુવતીઓ છે, તેણે યુનિવર્સિટીમાં પણ પોરબંદરનું નામ રોશન કર્યું છે. યુનિવર્સિટીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ રેન્ક પોરબંદરની વિદ્યાર્થીનીઓને જ મળ્યો છે. પોરબંદરની આ મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર ગૌરવ ભાંભાણી, ડૉક્ટર મયંક સર અને તેમની ટીમે જે મહેનત કરી છે તે મહેનતનું પરિણામ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલમાં રૂપાંતર થયું છે. આપણે મળીએ એવી જ એક વિદ્યાર્થીનીએ જે ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જેનું શું નામ છે આપનું?
જીનિતા કારાવદરા.
જીનિતા, તમારો જે ફર્સ્ટ રેન્ક આવ્યો, ગોલ્ડ મેડલ મેળવ્યું, તેના માટે જસ કોને આપશો તમે?
ડીન સર, બધા ફેકલ્ટી મેમ્બર્સ, મારા પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સ, જે લોકોએ ખૂબ જ ગાઈડન્સ આપ્યું અને મતલબ હરેક સ્ટેપમાં મને હેલ્પ કરી છે અહીં સુધી પહોંચવા માટે.
તમારું નેટિવ કયું છે?
રાણાવાવ.
એટલે કે પ્રોપર પોરબંદરના જ છો. તમારા ફાધર શું કરે છે?
ખેતી કરે છે અને બીજું બિઝનેસ પણ છે.
જે ચાર યુવતીઓના રેન્ક આવ્યા છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર, એમાં જે જીનિતા છે તેણે પોરબંદરનું નામ રોશન કર્યું છે. મૂળ પોરબંદરની જ આ યુવતી છે અને ફર્સ્ટ રેન્ક મેળવીને ગોલ્ડ મેડલ મેળવ્યું છે. બીજી જે ગોલ્ડ મેડલ મેળવેલી યુવતીને આપણે મળીએ. શું નામ છે આપનું?
નિકિતા.
ગુજરાતી કે હિન્દી?
હિન્દી.
હિન્દી છે, ગુજરાતી નહીં સમજે? નિકિતા, ત્યાંથી સ્ટાર્ટ કરજો બસ. निकिता, आपका जो फर्स्ट रैंक आया है, आप यूनिवर्सिटी में फर्स्ट आए हो, तो इसके लिए कितनी मेहनत लगी थी पूरे साल में?
मेहनत तो बहुत लगती है और टीचर्स ने भी हमारा पूरा साथ दिया है इस मेहनत में। मतलब वो हमें अच्छे से सारी चीज़ें समझाते थे, डीन सर भी हमें बहुत सपोर्ट करते थे, बीच बीच में मोटिवेशन भी देते रहते थे और टीचर्स भी हमें बहुत सपोर्ट करते थे। तो ऐसे करके मेहनत उतनी पता नहीं चलती थी। उनकी ज़्यादा मेहनत है, हमारी फिर भी थोड़ी कम है।
आप कहाँ से हो?
मैं दिल्ली से हूँ।
अच्छा, दिल्ली से यहाँ porbandar तक आए, आपका फर्स्ट रैंक आया यूनिवर्सिटी में, तो आपको porbandar का माहौल कैसा लगा? ये कॉलेज और porbandar, यहाँ का जो कल्चर है वो कैसा लगा?
कॉलेज में काफ़ी डिसिप्लिन है और कॉलेज में पढ़ाई का ही ज़्यादा माहौल है, मतलब पढ़ाई पे ज़्यादा फोकस करते हैं। एक्स्ट्रा करिकुलर एक्टिविटी भी होती हैं, लेकिन पढ़ाई के लिए बहुत अच्छा माहौल है यहाँ पे, डिसिप्लिन बहुत है।
जी, आपका नाम?
सुहानी।
सुहानी जी, आपका कितना रैंक आया?
मेरा सेकेंड रैंक है सर।
सेकंड रैंक के लिए आप रिस्पॉन्सिबल किसको मानते हैं? आपका जो सेकंड रैंक आया उसके लिए कितनी मेहनत लगी, कॉलेज ने किन किन को सपोर्ट किया, आपके जो फैमिली मेम्बर्स है उसने आपको सपोर्ट किया, क्या कहेंगे आप?
मुझे कॉलेज की तरफ से पूरा सपोर्ट था, प्रोफेसर्स, डीन सर और मतलब बाकी जितने भी फैकल्टीज़ हैं सारे अप टू मार्क पढ़ाते हैं और बाकी मेरे पेरेंट्स, मेरे फ्रेंड्स, इन्होंने मुझे बहुत सपोर्ट किया।
कहाँ से हैं आप?
मैं आगरा, यूपी।
આપકા નામ?
दृष्टि मौर्य।
हाँ दृष्टि जी, आपका रैंक कितना आया?
सर, मैं थर्ड आई हूँ अपने कॉलेज में।
ये थर्ड जो आप आई है, ये फर्स्ट सेकंड आई, थर्ड आई आप, तो ये कॉलेज में जो अपने इधर बोलते हैं शिक्षण प्रथा जो बोलते हैं, वो कैसी लगी आपको? यहाँ की जो एजुकेशन स्टाइल है वो?
सर, मुझे बहुत अच्छी लगी। सभी लोग बहुत सपोर्टिव हैं। इवन डीन सर हमें मतलब टाइम टू टाइम मोटिवेट करते रहते हैं, टीचर्स मोटिवेट करते हैं एंड लाइक रेगुलर टेस्ट होते हैं हमारे, तो it's like बहुत अच्छे से जाता है, सबको बहुत हेल्प। एंड इवन लोग भी यहाँ पे हमें जैसे फ्रेंडली हैं, तो हमें ऐसे बुली ऐसा कुछ नहीं है हमारे कॉलेज में, तो लोग भी बहुत फ्रेंडली हैं और आराम से सब कुछ कोऑपरेटिव है इधर।
इस फर्स्ट ईयर में आपका थर्ड रैंक आया, तो सेकंड ईयर में आपका क्या प्लान?
सर, डेफिनेटली मेहनत करूँगी और I try कि और आगे जाऊँ। अभी तो मेहनत ही कर सकती हूँ और क्या।
Okay, thank you. જે ચાર યુવતીએ પોરબંદરનું નામ રોશન કર્યું છે તેમાં ખાસ કરીને જે ફર્સ્ટ રેન્ક આવ્યો છે જીનિતા, મૂળ પોરબંદરની જ છે, ખેડૂત પુત્રી છે અને પોરબંદરનું નામ રોશન કર્યું છે. Ashok Thanki, Gujarat news, Porbandar.